ધ્રાંગધ્રાની સાધના વિદ્યાલય ખાતે ફૂડ ફેસ્ટિવલ યોજાયો વિદ્યાર્થીઓ દ્વારા પસ્તાલીસ જેટલી વાનગીઓ બનાવવામાં આવી હતી બહોળી સંખ્યામાં લોકો ફૂડ ફેસ્ટિવલની મુલાકાત લીધી હતી હા શિયાળાની ઋતુ ચોરતા જામી છે તેમાં પણ વિવિધ વાનગીઓ જો ખાવા મળે તો મજા પડી જાય ગુલાબી ઠંડીમાં ચોની ચુસ્કી તલની ચીકી કચરિયું અડદિયા ગુંદર પાક મેથીના લાડુ માંડવીની ચીકી સહિતની બજારમાં સારી એવી માંગ જોવા મળી રહી છે ત્યારે વિદ્યાર્થીઓમાં પણ સુષુપ્ત શક્તિઓને બહાર લાવવા શાળામાં પણ વિવિધ કાર્યક્રમો યોજાતા હોય છે અને સુરેન્દ્રનગર જિલ્લામાં ડાંગધ્રા શહેરની સાધના વિદ્યાલય ખાતે પણ ફૂડ ફેસ્ટિવલ યોજાયો હતો ફૂડ ફેસ્ટિવલમાં વિદ્યાર્થીઓ દ્વારા ચાલીસથી પિસ્તાલીસ જેટલી વિવિધ પ્રકારની વાનગીઓ બનાવવામાં આવી હતી અને આ ફૂડ ફેસ્ટિવલને નિહાળવા બોળી સંખ્યામાં લોકો તથા વિદ્યાર્થીઓ જોડાયા વિદ્યાર્થીઓ દ્વારા બનાવેલ વાનગીઓને વધાવી હતી હું દિલીપભાઈ માકાશણા સંચાલક શ્રી સાધના વિદ્યાલય ધાંગાધરા આજ રોજ ચોવીસ બાર ચોવીસને મંગળવારના રોજ અમારી શાળા સાધના વિદ્યાલયમાં ફેરનું આયોજન કરવામાં આવ્યું આશરે પિસ્તાલીસથી પચાસ જેટલા સ્ટોલ મૂકવામાં આવ્યા જેમાં વિદ્યાર્થીઓ દ્વારા ઘરેથી જ પોતાની રીતે વાનગીઓ તૈયાર કરવામાં આવી જેમાં કે સેન્ડવીચ મેગી પાણીપુરી લચ્છી કોલ્ડ્રિંક્સ અનેક પ્રકારની જુદી જુદી વાનગીઓ વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવી ઘણા સમયથી વિદ્યાર્થીઓના પેરેન્ટ્સ દ્વારા અને વિદ્યાર્થીઓ દ્વારા રાહ જોવામાં આવી હતી કે સર ક્યારે આપણે ફૂડ ફેરનું આયોજન કરશું કે કીધું વ્યવસ્થિત ઠંડીનો માહોલ થાય શિયાળાની ઋતુને ધ્યાનમાં લઈ અને આજ રોજ જે દિવસ ખરેખર આવી જ ગયો અને વિદ્યાર્થીઓમાં એટલો બધો ઉત્સાહ છે કે પોતે પોતાની જાતે વાનગી બનાવીને લાવ્યા અને વિદ્યાર્થીઓને અહીંયાથી ટોકન દેવામાં આવે છે જે કાંઈ ખર્ચ કર્યો હોય વિદ્યાર્થી પોતે જ ખર્ચ કરે છે અને જે કાંઈ આવક આવે છે તે વિદ્યાર્થી પોતાની જ આવક હોય છે જેમાં સંસ્થા માત્ર મેનેજમેન્ટ કરે છે અને આનો આ કરવા પાછળનો હેતુ વિદ્યાર્થીની અંદર રહેલી સુસુપ્ત શક્તિઓ બહાર આવે અને એની બેનપણીઓ એના ફ્રેન્ડ સર્કલમાં બધાનો ખરેખર એવો ઉત્સાહ છે કે સર આ ફૂટપેરેને વર્ષમાં બે વખત રાખવો જોઈએ અને વિદ્યાર્થીઓ દ્વારા એવી બધી વાનગીઓ તૈયાર કરવામાં આવી અને વાલીઓનો પણ પૂરતો સપોર્ટ છે આ વિદ્યાર્થીઓને વાનગીઓ તૈયાર કરવામાં શિક્ષકો મેનેજમેન્ટ બરાબર અને બધા જ મિત્રોનો આ તકે હું આ ફૂડ ફેરમાં આયોજનમાં બધાનો આભાર માનું છું શિક્ષકોની એવી મહેનત છે વિદ્યાર્થીઓની મહેનત છે પેરેન્ટ્સની મહેનત છે કારણ કે આ ત્રણેયનો ત્રિવેણી સંગમ થાય તો જ આ કાર્યક્રમ ખીલી ઉઠે મારું નામ જાડેજા ભાગ્યશ્રીબા છે હું ધોરણ બાર કોમર્સમાં અભ્યાસ કરું છું આ વખત છે ને food fair નું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અમને ખુબ જ આનંદ આવ્યો ફૂડ fair માં લગભગ પિસ્તાલીસ જેટલી stall નખાય છે અને હું તો એમ કહું છું કે આ મારું છે એટલે કે દર વર્ષે અમે બારમું પતી જાય college માં ત્યારે પણ ગમે તે સ્થળે અમે અભ્યાસ કરતા તમે જરૂર અહીંયા પધારશું જ તે અને અહિયાં નાના નાના બાળકો ચોર નાખે છે તો પણ અમે લઈ છીએ અને એવું સરસ આટલા નાના છોકરા છે તો પણ એવું સરસ જમવાનું બનાવે છે ખુબ મજા પડી જાય અમે આ વખત ડાબેલી નો stall નાખ્યો છે આવતી વખત તો છે ને મારે એક સ્ટોર નાખો બસ ખાલી જમવા જાવું છે ને આનંદ મેળવવો છે બસ આ રીતે હું તો તમને એવું કહું છું કે તમે છે ને વરસમાં બે વાર સ્ટો નાખો એક વારમાં તો અમે એમ ધરાતા જ નથી અને અહીંયા છે ને અમારે ડાન્સિંગ હોલ છે એમાં શું મજા આવે છે બધા ફ્રેન્ડ સર્કલ અને આવી મજા તો મને લાગે કોલેજમાં નહીં મળે સ્કૂલની આમ યાદો રહેવાની છે આ આમ આજરોજ સાધના વિદ્યાલય ખાતે ફૂટ ફેરનું આયોજન કરવામાં આવેલ છે હું મારી દીકરી કલોત્રા મિત્તલ મુકેશભાઈ એના વાલી તરીકે મેં આજે ફૂટફેરની વાનગીઓ ચાખવા માટે હું અહીં આવેલો જોવા માટે આવેલો ખરેખર એક ખૂબ જ જબરજસ્ત સાધના વિદ્યાલય દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવેલ છે જે બાળકોમાં જે સુસુપ્ત શક્તિઓ રહેલી છે વાનગીઓ બનાવવા માટે બિઝનેસ માટે અલગ અલગ ચાયથી માંડી અને તમામ વસ્તુ ખાણીપીણી માટેની બાળકો દ્વારા જબરજસ્ત બનાવેલા આવેલ બનાવેલ છે આના દ્વારા સાધના વિદ્યાલયે બાળકોને આગળ બિઝનેસ માટે કે ઉદ્યોગ માટે પણ શિક્ષણની સાથે સાથે એક પ્રેરણા સ્ત્રોત બને એવો એક કાર્યક્રમનું આયોજન કરેલું છે એ દરેક આ બાબતમાં હું તો એક વાલી તરીકે એવું કહેવા માગું છું કે સાધના વિદ્યાલય નહીં પણ દરેક વાલીએ દરેક શાળામાં આ વસ્તુ થવી જોઈએ જેથી કરીને વિદ્યાર્થીમાં જે સુસુપ્ત શક્તિ રહે એ બહાર આવે ખીલવે અને નાના નાના બાળકો દ્વારા ચટાકેદાર જબરજસ્ત વસ્તુ બનાવેલી છે અને હું આજે આ કાર્યક્રમ જોઈને ખૂબ જ પ્રભાવિત થયો છું અસંખ્ય વાલીઓ લગભગ ઘણા બધા વાલીઓ એટલા બધા આવેલા છે કે કાર્યક્રમને જબરજસ્ત બનાવી અને પોતાના બાળકોને પ્રોત્સાહિત કરેલ છે અને સાધના વિદ્યાલય દ્વારા આવો કાર્યક્રમ દર વર્ષે કરવામાં આવે એવી હું એના ટ્રસ્ટીગણને નમ્ર વિનંતી કરું છું અને બાળકોને શિક્ષણની સાથે સાથે દરેક બાબતમાં ખીલે એવી શુભેચ્છા આપું છું